જય માંધાતા, જય કોળી સમાજ. મિત્રો, તો હું તમને બતાવીશ આજે માંધાતાનો ઇતિહાસ.
જય જય માંધાતા, જય જય માંધાતા.
હા, સોરી, સમસ્ત કોળી સમાજના પિતા અને અમારો ઉત્પત્તિ માંધાતા, જેમને મહેલે અમે જઈ રહ્યા છે દર્શનાર્થે. જય.
આ છે મિત્રો આપણા માંધાતાનો ઇતિહાસ ને અમે જઈ રહ્યા છે માંધાતા મહેલ પર્વત ઉપર ને માંધાતા મહામકાલેશ્વર મંદિરથી દર્શન કર્યા બાદ ડાબા હાથમાં 10 જ મિનિટની અંદરમાં આપણા માંધાતાનો મહેલ આવી ગયો છે. પણ 80% ગુજરાતના લોકોને, કોળી સમાજના લોકોને ખબર જ નથી કે અમારા માંધાતાનો ઇતિહાસ મહામકાલેશ્વરમાં છે. આ મિત્ર છે આપણો માંધાતાનો મહેલ, આપણા કોળી સમાજનો ઇતિહાસ. મિત્રો, જો તમે માંધાતા મહેલ બહુ જબરજસ્ત છે અને સારામાં સારી કન્ડિશનમાં છે મિત્ર માંધાતા મહેલ. અને માંધાતા મહેલ જોવાનો એક અદ્ભુત નજારો છે મિત્ર, સારી કન્ડિશનમાં છે. કોળી સમાજના 80% લોકોને ખબર જ નથી કે અમારો ઇતિહાસ પણ છે. જેથી કરીને આ વિડીયો મિત્ર શેર કરજો, એટલો શેર કરજો, એટલો શેર કરજો કે કોળી સમાજના એક એક યુવાનને ખબર પડે કે મહામકાલેશ્વર તમે જાઓ તો આપણા માંધાતાનો મહેલ તમે ખાસ ને ખાસ જરૂર જજો. આ છે મિત્ર માંધાતાનો આપણો મહેલ, તમે જોવો અને નકશીકામ જોવો, બહુ ભવ્ય મહેલ છે, સારામાં સારી કન્ડિશનમાં છે મિત્ર. અંદરનો નજારો તમે જો, એક એક નકશીકામ તમે જોવો. આપણો કોળી સમાજનો ઇતિહાસ મિત્ર આપણે પોતે જો ના જાશું ને તો જ આપણે ખબર પડશે. એટલે દરેક ગુજરાતીને 80% લોકોને ખબર જ નથી. જે આ મિત્ર અંદર છે, અંદર આપણા પુરાણા ફોટા છે, જેટલા પણ આપણા રાજાએ રાજ કર્યું છે માંધાતાના વંશજોએ, એના બધી ફોટા છે. તમે જોવો, જેટલા રાજા થઈ ગયા એ રાજાના એક એકના ફોટા છે. આ અંદરનો નજારો છે, જો તમે આ જેટલા રાજા બની ગયા એટલાને એક એકના ફોટા છે. તમે મિત્ર માંધાતાના વંશજો છે, એક પછી એક રાજા, જેટલા રાજાએ રાજ કર્યું એ. અને મહામકાલેશ્વર મિત્ર એક પ્રગટ થયેલી લિંગ છે અને એ માંધાતાના તપથી અને માંધાતાની ભક્તિના કારણે ઓમકારેશ્વર પ્રગટ થયા હતા. એના મંદિરનું જીર્ણોદ્ધાર આપણા માંધાતાએ કર્યું છે. પણ આપણા માંધાતાનો ઇતિહાસ કોઈએ ઉજાગર કર્યો જ નથી મિત્ર. 10 જ મિનિટની અંદરમાં માંધાતાનો મહેલ છે, પણ કોઈ લોકો કહેતા જ નથી કાંઈ માંધાતા મહેલ છે. પણ મિત્ર આપણે પોતાને ઉજાગર કરવું પડે છે. રામચંદ્ર ભગવાનનું મંદિર છે, એમાં રામ લક્ષ્મણ જાનકી છે. આ છે માંધાતા મહેલની જૂની બધી વસ્તુ મિત્ર. મહેલની અંદર તમે જોવો અને મહેલની ઉપરથી નજારો કંઈક આવી રીતના આવે છે મિત્ર. ઉપરનો નજારો, ઉપરથી નીચેનો નજારો મહામકાલેશ્વરનું મંદિર દેખાય છે.
ઉપરથી નજારો કંઈક અદ્ભુત છે મિત્ર. અને અમે માંધાતા મહેલમાં અંદર ચર્ચા કરી રહ્યા છે. આપણા જેટલા રાજવી થઈ ગયા છે, આપણા માંધાતાના પૂર્વજો થઈ ગયા છે, એનો ઇતિહાસનો અમે રામભાઈ અમને સમજાવે છે કે ભાઈ આપણો ઇતિહાસ હતો. માંધાતા મહેલને બારાબરનો નજારો તમે જો, તમે દરવાજો કેવડા કેવડા દરવાજા છે, તમે બહુ વિશાળ દરવાજા છે, બહુ વિશાળ મહેલ છે મિત્ર. અને માંધાતાનો ઇતિહાસ તમને આપણા રામભાઈ તમને કહેશે ટૂંક ભાષામાં કે માંધાતાનો આપણો ઇતિહાસ શું છે. તો માંધાતાનો ઇતિહાસ રામભાઈ તમને સમજાવશે.
મિત્રો, આજે આપણે માંધાતાની નગરી એટલે કે ઓમકારેશ્વર, ઓમકારેશ્વરની સ્થાપના કે જે માંધાતાની તપસ્યાને લઈને ઓમકારેશ્વર એટલે ખુદ ભગવાન પ્રગટ થયા હતા. મિત્રો, આપણે એટલે કહેવાય ને કે ભાગ્યશાળી લોકો છે કે માંધાતાએ એટલું તપ કર્યું, આ પૃથ્વી તટ ઉપર એટલું તપ કર્યું, માનવ જાત માટે પોતાનું જીવન ઘસી નાખ્યું અને માનવ જાતને ઘસી, કારણ કે શિવનો અર્થ થાય કલ્યાણકારી કામ, એટલે માંધાતાએ પ્રત્યેક સમાજને સાથે રહીને કલ્યાણકારી કામ કર્યું હતું ને કલ્યાણકારી કામને કારણે ખુદ ભગવાન, ખુદ કહીને કે ઓમકારેશ્વર અહીંયા પ્રગટ થયા છે. એટલે આપણે એક ગૌરવની વાત છે કે આજે આપણા માંધાતા કુળમાં આપણો જન્મ થયો ને માંધાતા કુળના વંશજ આપણે છે, શ્રી રામના વંશજ છે કે જે આ દુનિયાની અંદર એક સર્વશ્રેષ્ઠ વિચારથી એક માનવ પુંજને જાગૃત કરવા માટે, ખુદ ભગવાનને એક આધ્યાત્મિક જીવન તરફ લાવવા માટે આ પ્રયત્ન કર્યા છે. ને એટલા માટે આપણે ભાગ્યશાળી લોકો છે. આ પૃથ્વીને નતમસ્તક કરવાનું મન થાય કે જે માંધાતાની તપસ્યા ભૂમિ, જે માંધાતાએ આવા અરણ્ય વિસ્તારો કે જેની અંદર માનવ જાતને પોતાના જીવનના બારામાં કંઈ નોલેજ નહોતું, માનવ જાતને શ્રેષ્ઠતમ જીવન કેમ બનાવવું, કારણ કે 84 લાખ યોનિમાં માનવ જન્મ શ્રેષ્ઠ છે. જ્યારે તે માનવ જાતને કોઈ અસ્તવ્યસ્ત માનવ જાત હતી, એ માનવ જાતને શુદ્ધ બનાવવા માટે, માનવ જાતને કલ્યાણકારી કામ માટે લઈ જવા માટે માંધાતાએ ખૂબ પ્રયત્ન કર્યો. એટલા માટે કહીને કે જ્યારે માંધાતા દુનિયા પર આવ્યા ત્યારે પૃથ્વી સમ્રાટ કહેવાના. પૃથ્વી સમ્રાટ એટલા માટે કહેવાના કે પ્રત્યેક માનવ જાત માટે માંધાતાએ પોતાનું લોહીનું પાણી, માંધાતાએ પોતાનું જીવન વ્યતીત કર્યું છે. ને એટલા માટે જો કહેને કે આ પૃથ્વીનું સૌભાગ્ય, મા વસુંધરાનું સૌભાગ્ય કહેવાય કે જ્યારે માંધાતા કુળમાં માંધાતાએ જ્યારે આ પૃથ્વી ઉપર આવ્યા અને પૃથ્વી ઉપર આવ્યા ને જરા કહીને કે હરિયાળી ક્રાંતિ કરી, માનવ જાતને ખીલે, માનવ જાતના મુખ ઉપર ખીલેલું કામ કર્યું અને ત્યારે મા વસુંધરા પર ખુશ થઈ. અને આજે આપણે તે મા ભૌમના કહીને કે મા આવા તપસ્વી, આવી તપસ્વી મહાપુરુષના સાનિધ્યમાં, આવા મહાપુરુષના તપસ્યાના એક આવા કહીને કે મહેલના અંદર કે જે માંધાતાએ પોતાનું જીવન વ્યતીત કર્યું હોય, એટલે આપણે ભાગ્યશાળી લોકો છે કે માંધાતાને નતમસ્તક કરીએ કે ભગવાન અમને કોળી કુળમાં જન્મ આપ્યો છે. અમે ખરેખર અમે કહીએ કે અમે રામના વંશજો, અમે માંધાતાના વંશજો. એટલા માટે એટલું મારું વક્તવ્ય પૂરું કરું છું. જય માંધાતા, જય કોળી સમાજ.
સમસ્ત કોળી સમાજના નાનાથી મોટા વયના બાળકો, યુવાનો, વૃદ્ધો, બહેનો, ભાઈઓ અને દીકરીઓ દરેકને આ મેસેજ પહોંચાડજો કે ઓમકાર મહાદેવના મંદિરની ડાબી તરફથી માંધાતાનો મહેલનો રસ્તો જાય છે, તો દરેક કોળી સમાજના વ્યક્તિ છે.
મિત્રો, કોળી સમાજ જોઈ લેજો, માંધાતાનો મહેલ છે અને માંધાતાની ઉત્પત્તિ અને કોળી સમાજનો ઇતિહાસ અહીંથી રચાણો. તો આ છે માંધાતા મહેલ. આ વિડીયો મિત્રો એટલો શેર કરજો, એટલો મિત્રો શેર કરજો કે કોળી સમાજના એક એક સમાજના વ્યક્તિને પાસે પૂગવો જોઈએ મિત્ર, ને આપણો ઇતિહાસની એક એક વ્યક્તિને ખબર પડવી જોઈએ. પ્લીઝ આ વિડીયો મારી યુટ્યુબ ચેનલ kolirajeshmical ઉપર તમને આખો બ્લોગ જોવામાં મળશે તમને. ને મિત્ર, એક એક યુવાનને ખબર પડવી જોઈએ કે મારા માંધાતાનો ઇતિહાસ મહાઓમકારેશ્વરમાં છે મિત્રો. તો મહાઓમકારેશ્વરમાં આપણા માંધાતાનો મહેલ જરૂર જોવા જાજો. જય માંધાતા, જય કોળી સમાજ. આ વિડીયો પ્લીઝ મિત્ર એક એક વ્યક્તિ શેર કરજો, જેથી કરીને આપણા સમાજ સુધી પૂગી શકે. જય માંધાતા.